વલસાડ જિલ્લામાંથી ચોરીની ચકચારિત ભરી ઘટના સામે આવી છે. ઉમરગામ તાલુકાના ભિલાડના માલા ફળિયા વિસ્તારમાં રાત્રિના સમયે અજાણ્યા ચોર ઇસમોએ દુકાનમાં ધાડ પાડી હોવાનું સામે આવ્યું છે. ચકચાર જગાવતી આ ચોરીની ઘટના દુકાનની બહાર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. તસવીરોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ત્રણથી ચાર ચોર ચડ્ડી અને બનાવટીના વેશમાં આવ્યા હતા. દુકાનમાં ઘૂસી કિંમતી સામાન અને રોકડ રકમની ચોરી કરીને ગયા છે. આશરે હજારો રૂપિયાનું નુકસાન થયું હોવાનું સ્થાનિક સ્ત્રોતો જણાવી રહ્યા છે. આજુબાજુના મકાનોમાં પણ આ ચોરોએ પ્રવેશ કરવાનો પ્રયાસ કર્યો હતો. એક ઘરના આંગણામાં ઘૂસીને મુખ્ય દરવાજો ખોલવાનો પણ પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓ સફળ થયા નથી. જોકે આ ઘટના પછી સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે અને લોકોમાં રાત્રે સુરક્ષાની ગેરંટી અંગે પ્રશ્નો ઉઠી રહ્યા છે. ઘટનાની જાણ તાત્કાલિક ભિલાડ પોલીસને કરવામાં આવી હતી. પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરવામાં આવી છે અને ચોરોની ઓળખ અને પકડ માટે પ્રયાસો ચાલુ છે.